પછી અડધા લુગડા પહેરી નાચતી હોય ને અમુક નથી ડિબેટમાં આવતી હોય. અને મારે સરકારને એ કેવું, હર્ષ સંઘવી જો મારો અવાજ સાંભળતો હોય, એક ઓલી એડવર્ટાઇઝ આવે છે એ આપણી ભારત દેશની સંસ્કૃતિને તોડે રહે છે. ઓલો હિન્દી બોલે હું સાંભળતો નથી. ઓલા કે કૂતરા રાખ્યા હોય છે ઘરે, બોડીગાર્ડ હોય છે કે હું ભગાવીને લઈ જાવેગા. અરે ભગાવીને લઈ જાવેગા ને આંધળા કરેગા ને વાહ ફાડે નાખેગા. ઓલું એડવર્ટાઇઝ આવે છે, ખબર છે? પાછા એના બાપને ફોન કરે, હું ભગા કે લઈ ગયા. હવે નેપાળીના તારી ઓકાત છે, તું લઈ જા, વાહ કાબરા કરે નાખેગા, તું લઈ જાવેગા તો વાહ તોડે નાખેગા. એટલે આ એડવર્ટાઇઝ માટે પ્રતિબંધ મૂકો, કારણ કે આ સમાજને હાનિકાર છે. જાડેજા સાહેબ, આ આ આ એક એડવર્ટાઇઝ હાનિકાર છે.
જી બાપુ.
આ બીજા તો નહીં કે ડિબેટ બાપુ બોલે છે, ઓલા કૂતરા રાખ્યા છે અને ફોન કરે છે, મને બોલવા દ્યો, ઈ કે મેં તારી દીકરી લઈ જાઉં કા, ફોન કરી.
સાચી.
અને ઓલો કે સિક્યોરિટી કૂતરા ક્યાં છે બધા? અને પાછો ફોન કરે, મેં તને કીધા હતા ને મેં ભગા કે લઈ ગયા, પણ મારી મારીને વાહો બાવળો કરી નાખશે, ભાંગી નાખે. સમજી ગયા? એટલે આ એડવર્ટાઈઝ નો આવે દો અને કાપો. આ અસર પડે છે આપણી દીકરીઓ માથે, આવું જોઈ જોઈને પછી કરે છે.
જી.